આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ કાર્ગો પરિવહન માટે સ્વદેશી ટેકનોલોજીના ક્ષેત્રમાં મોટી સિદ્ધિ હાંસલ કરી છે. પોર્ટ દ્વારા લિનિયર ઇન્ડક્શન મોટર પોડનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે, જેનાથી હવે આગામી સમયમાં મેગ્નેટિક લેવિટેશન ટેકનોલોજી પર કામ શરૂ કરવામાં આવશે. આવી અદ્યતન ટેકનોલોજી અપનાવનાર કંડલા દેશનું પ્રથમ પોર્ટ બન્યું છે. મેગલેવ ટેકનોલોજીથી નિભાવ ખર્ચમાં ઘટાડો થશે અને કાર્ગો હેરફેરની ઝડપ વધશે. આ સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજી હોવાથી વિદેશી નિર્ભરતા ઘટશે તેમ પોર્ટ પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશના અગ્રણી મેજર પોર્ટ એવા દીનદયાળ પોર્ટ કંડલાએ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં અત્યાર સુધીનું સૌથી ઝડપી એકસો પચીસ million metric ton cargo handling પૂર્ણ કરીને પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા સંયુક્ત પ્રવેશ પરીક્ષા જેઈઈ આવતીકાલ એકવીસમી જાન્યુઆરીથી ઓગણત્રીસમી જાન્યુઆરી દરમિયાન યોજાશે. ભુજમાં કચ્છ યુનિવર્સિટી ખાતે જેઈઈની પરીક્ષા યોજાશે. આ પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રના સ્થળ તથા તેની આજુબાજુના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ નિકુંજ પરીખ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ મુજબ પ્રતિબંધાત્મક હુકમો જારી કરાયા છે. જાહેરનામા મુજબ Department of Computer Science, Krantiguru Shyamji Krishna Varma Kutch University campus પરીક્ષા કેન્દ્રની આસપાસ બસો મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં કોઈપણ માર્ગ ઉપર, ચોકમાં કે ગલીમાં પાંચ કરતાં વધારે લોકોએ એકઠા ન થવા, સરઘસો ન કાઢવા તેમજ સૂત્રો ન પોકારવા જણાવવામાં આવ્યું છે. પરીક્ષા કેન્દ્રની આસપાસના બસો મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં કોપીઇંગ મશીન દ્વારા કોપીઓ કરવાનો વ્યવસાય કરતા ધંધાર્થીઓને કોપીઇંગ મશીનો ન ચલાવવા કે કોઈપણ પત્રો, દસ્તાવેજો કે કાગળોની નકલો ન કરવા આદેશ કરાયો છે. આ પ્રતિબંધો આવતીકાલે સવારે છ વાગ્યાથી ઓગણત્રીસમીએ રાત્રે આઠ વાગ્યા સુધી અમલમાં રહેશે. કચ્છ યુનિવર્સિટી ખાતે વિશ્લેષણાત્મક ઉપકરણો વિષય પર છ દિવસીય વર્કશોપનું આયોજન કરાયું છે. આ વર્કશોપનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ, સંશોધકો અને અધ્યાપકોને આધુનિક વિશ્લેષણાત્મક તકનીકોનું સૈદ્ધાંતિક તેમજ પ્રાયોગિક જ્ઞાન પ્રદાન કરવાનો છે. આ વર્કશોપમાં કેમિસ્ટ્રી, લાઈફ સાયન્સ, જીઓસાયન્સ સહિતના વિષયોના પીએચડી સંશોધકો, રિસર્ચ સ્કોલર્સ સહિત દોઢસોથી વધુ વિદ્યાર્થીઓ તેમજ પ્રોફેસરો ભાગ લઈ રહ્યા છે. આ કાર્યશાળામાં દિલ્હી, અમદાવાદ, ચેન્નઈ અને કોલકાતા સહિતના શહેરોમાંથી વિવિધ ખાનગી એકમોના પ્રતિનિધિઓ પણ જોડાયા છે. રાપર તાલુકાની બાલાસર પોલીસે સરહદી વાગડના ગ્રામ્ય વિસ્તારોમાં લોકજાગૃતિ લાવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ત્રણસો મહિલાઓનું એનિમિયા માટે રક્ત પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહિલાઓને સાયબર ક્રાઇમ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. વિવિધ સાયબર ફ્રોડ અને સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ વિશે સમજણ આપવામાં આવી હતી. આની સાથે સાથે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત રોડ સેફ્ટી અને ટ્રાફિક જાગૃતિ માટે પણ કાર્યક્રમ યોજાયો હતો. લોકોને વાહન ચલાવતી વખતે ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને દ્વિચક્રી વાહન પર ફરજિયાત હેલ્મેટ પહેરવા અંગે સમજાવવામાં આવ્યું હતું. આ પહેલના ભાગરૂપે ત્રણસો જેટલા બાઇક ચાલકોને મફત હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કચ્છ અશ્વપાલક ગ્રુપ દ્વારા વેકરિયાના રણમાં ત્રણ દિવસીય અશ્વ દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી રેવાલ, નાની રેવાલ, રાઉન્ડ રેસ સહિતની છ જાતની ઘોડાદોડમાં વિવિધ નસલના બસો પચાસ ઘોડાએ ભાગ લીધો હતો. તમામ વિજેતા અશ્વસવારોને ઇનામો આપી સન્માનિત કરાયા હતા. મુખ્ય દોડમાં મહત્વની રેવાલ ચાલ સ્પર્ધામાં કચ્છની ઝમકુ નામની ઘોડીએ પ્રથમ ક્રમાંકે આવીને મેદાન માર્યું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડાએ કહ્યું કે આગામી સમયમાં ખાસ મંડળીની રચના કરી ઘોડા ઉછેરને વિશેષ મહત્વ મળી રહે તે માટે રાજ્યના પશુપાલન મંત્રીને ભલામણ કરાશે. કાર્યક્રમમાં વિવિધ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપરાંત મોટી સંખ્યામાં દર્શકો ઉમટ્યા હતા. બાતીકડ વસ્ત્રોમાં સજ્જ થયેલા લોકોની ઉપસ્થિતિથી કચ્છિયતનો અનોખો માહોલ છવાયો હતો. જિલ્લામાં વધુમાં વધુ દીકરીઓને રાજ્ય સરકારની વહાલી દીકરી યોજનાના લાભ મળી રહે તે માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજનાનો લાભ લેવા માટે સંબંધિત મામલતદાર કચેરી ખાતે વિધવા સહાયની કામગીરી સંભાળતા ઓપરેટર તેમજ ગ્રામ્ય કક્ષાએ વીસીઈ પાસેથી અરજી ફોર્મ મેળવી શકાશે. અરજદાર પોતે પણ ઈ મહિલા કલ્યાણ dot Guj dot G O V dot in website પર ઓનલાઈન અરજી કરી શકશે. ઉલ્લેખનીય છે કે દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, સ્ત્રી શિક્ષણના દરમાં વધારો કરવા તેમજ સમાજમાં સ્ત્રીના સ્થાનને વધુ મજબૂત બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી વહાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે. યોજના અંતર્ગત પ્રથમ ત્રણ સંતાનો પૈકીની દીકરીઓને લાભ મળવાપાત્ર છે. આ માટે દીકરીના જન્મથી એક વર્ષની અંદર અરજી કરવાની રહે છે. આ યોજના અંતર્ગત લાભાર્થી દીકરીને કુલ રકમ રૂપિયા એક લાખ દસ હજારની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાની દ્વારા શહેરના પશ્ચિમ ઝોન વિસ્તારમાં વિવિધ વોર્ડ તેમજ જુદી જુદી સોસાયટીમાં સફાઈ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ કામગીરી ખૂબ જ સારી રીતે અને ઝડપી થાય તથા લોકોને સાફ સફાઈની પૂરતી સુવિધા પ્રાપ્ત થાય તે માટે તેમણે કર્મચારીઓને સૂચનાઓ આપી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.